ઉર્મિલાબેન, તમારો સવાલ છે કે ષટદર્શનમાં શું સમજાવ્યું છે શ્રીમદજીએ? ષટદર્શનમાં 6 વસ્તુ સમજાવી છે એમણે. પેલું તો કે આત્મા છે, અને આપણે એ જાણી શકીએ છીએ કે આત્મા તો છે જ, કેમ કે પૂતગલ, હલન ચલન વગેરે જે કરે છે એ બધું આત્મા છે તો જ કરી શકે છે, નહીં તો ના કરી શકે. બરાબર? બીજું એમણે સમજાવ્યું આત્મા નિત્ય છે, એટલે આત્મા કાયમ રહે છે. પૂતગલ બદલી કર્યા કરે છે, એ એનો પર્યાય છે, પણ આત્મા બદલાતો નથી કે ખતમ નથી થઈ જતો, ખલાસ નથી થઈ જતો, કાંઈ નથી થતું, એ કાયમ માટે રહે છે. અને જ્યારે અશરીરી બનશે એટલે કે સિદ્ધ બનશે ત્યારે શરીર નહીં હોય પણ આત્મા તો શાશ્વત જ રહેશે. એટલે બે વસ્તુ આ સમજાવી, એક તો આત્મા છે અને બીજું આત્મા નિત્ય છે, કાયમ છે. ત્રીજું કર્તા નિજ કર્મ, એટલે નિજ એટલે પોતાના, પોતાના કર્મનો કર્તા છે. કર્મને કોણ કરે છે? કર્મ કોણ કરે છે? આત્મા પોતે જ કરે છે. વિભાવ દશામાં ચાલી જાય અને આત્મા પોતે જ કર્મો બાંધે છે. એટલે આત્મા છે, આત્મા કાયમ છે, આત્મા પોતે જ કર્મ બાંધવા વાળો છે. અને ચોથું કીધું એ જ ભોગતા છે. કર્મનો કર્તા પણ એ છે, કર્મનો ભોગતા પણ પોતે જ છે, પોતે જ બાંધે છે, પોતે જ ભોગવે છે. આત્મા ના હોય તો કર્મ કોણ બાંધે? ખાલી પૂતગલ તો કર્મ બાંધવાનું નથી. એટલે બાંધવા વાળો કરતા પણ એ પોતે, અને પછી બાંધે છે એટલે પાછું ભોગવે છે. એટલે કર્મ આપણા ભોગવટામાં આવે છે, એટલે એનો ભોગતા પણ એ પોતે જ છે. તો કર્મ છે, આત્મા છે, એક આત્મા નિત્ય છે, કાયમ રહેવાનો છે. બે, પોતાના કર્મનો કર્તા છે. ત્રણ, પછી ચોથું પોતાના કર્મનો ભોગતા છે. પાછો કે છે કર્મ થી મુક્ત પણ થઈ શકે છે, એટલે કે મોક્ષ છે. આત્મા પોતે કર્મ કરે પણ છે, કર્મ ભોગવે પણ છે, અને આત્મા પોતાની સ્થિરતા કરીને બધા જ કર્મોની નિર્જરા કરીને મોક્ષને પણ પામી શકે છે. કર્મોથી મુક્ત પણ થઈ શકે છે, સિદ્ધ શિલામાં બિરાજમાન પણ થઈ શકે છે, સિદ્ધ ક્ષેત્રમાં બિરાજમાન થઈ શકે છે.
તો પાંચમું સ્થાનક સમજાવ્યું મોક્ષ છે, અને મોક્ષનો પાછો ઉપાય છે, કેવી રીતના મોક્ષ મેળવવું એ ઉપાય ભગવાને બતાવ્યા છે. બારે બાર તપનો સમન્વય કરો, સાધના કરો, કાઉસગ ધ્યાન કરો અને કર્મને ખપાવો, કર્મ નિર્જરો, અઢારે પાપ સ્થાનકમાંથી બહાર નીકળો. બહાર નીકળશો તો આત્માની સ્થિરતા થશે, તો નવા કર્મ નહીં બંધાય, જૂના કર્મ આવી ઉદીર્ણામાં આવીને ખપશે, અને એ ખપાવશો તો એ મોક્ષનો ઉપાય પણ છે, તો તમને મોક્ષ પણ મળી શકશે. તો આ છ સ્થાનક ભગવાને સમજાવ્યા કે ભાઈ આત્મા છે એ પાછો નિત્ય છે, કાયમ રહેવાનો છે, ખતમ નથી થઈ જવાનો, પોતાના કર્મનો કર્તા છે, એ ત્રીજું સ્થાનક. ચોથું, પોતાના કર્મનો ભોગતા પણ એ પોતે જ છે. પાછું કહે છે મોક્ષ છે અને મોક્ષ માટેના ઉપાય પણ છે. આ છ વસ્તુ એમને જે સમજાવી, આ છ નિત્ય વસ્તુ છે, શાશ્વત વસ્તુ છે. આ સમજવાથી તમે તમારા પુરુષાર્થમાં આગળ વધી શકશો. અને આ રીતના શ્રીમદજીએ ઘણું સારું જ્ઞાન આપ્યું. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.